નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે વાંચીશું ભગવદ ગીતા અધ્યાય 5, સન્યાસ અને કર્મયોગ. આ અધ્યાય જાણે કે આપણને એક મહત્વનું પ્રશ્ન પૂછે છે, શું સંન્યાસનો માર્ગ સારો છે અથવા કર્મયોગ? ચાલો સરળ ભાષામાં સમજીએ. ક્રમવાર પરિચય. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે સંન્યાસ અને કર્મયોગ બંને અંતે સરખા જ માર્ગ છે, કારણ કે બંનેનો ઉદ્દેશ એક જ છે, આત્મા સાથે જોડાવું અને બાંધી શક્તિઓથી મુક્ત થવી. પરંતુ પદ્ધતિ અલગ હોઈ શકે છે. મુખ્ય મુદ્દા 1, સંન્યાસ એટલે શું? સંન્યાસનો અર્થ છે જગતાના કામોથી સાચું ત્યાગ. પણ અહીં શ્રી કૃષ્ણ કહે છે કે સંન્યાસ માત્ર દેહને દૂર કરવાની ક્રિયા નથી. સાચો સંન્યાસ તો મન અને ઈચ્છાઓનો ત્યાગ છે. જ્યારે મન બાંધણોથી મુક્ત થાય ત્યારે વ્યક્તિ સંન્યાસી બને છે. મુખ્ય મુદ્દા 2, કર્મયોગ એટલે શું? કર્મયોગનો અર્થ છે ફરજને નિષ્કામતાથી કરવી, ફળની ઈચ્છા વગર. કર્મયોગી કામ કરે છે, પરંતુ તેના પરિણામો પર અટકળો રાખતો નથી. એને ઉદ્દેશ્ય રાખી નથી, એ માત્ર દાન છે, સેવા છે, કર્તવ્ય છે. મુખ્ય મુદ્દા 3, બંનેમાં સઘન સંબંધ. શ્રી કૃષ્ણ કહે છે કે સંન્યાસ અને કાર્યભાવ બંને અંતે સમાન છે જો મનની સાથે ત્યાગ હોય. નસ પડે તો કર્મયોગ પણ સંન્યાસ જેટલો શક્તિશાળી બની શકે છે, કારણ કે તે મનને બંધનથી મુક્ત કરે છે. મુખ્ય મુદ્દા 4, નિષ્કામ કર્મનું મહાત્મ્ય. ભલે તમે યજ્ઞ કરો અથવા શમન કરો, જો તમારી ક્રિયાઓ નિષ્કામ છે, ફળની આશા વગર, તો તે તમને બાધાઓમાંથી મુક્ત કરશે. નિષ્કામ કર્મ એ આત્માની અનુલોકનશીલતા વધારવી છે. મુખ્ય મુદ્દા 5, કર્મ અને જ્ઞાન વચ્ચેનો સંબંધ. જ્ઞાનીઓ કહે છે, જ્ઞાનથી મન સ્થિર થાય છે, કર્મ દ્વારા મનને નિયંત્રિત કરવું શક્ય છે. ગીતા કહે છે, જ્ઞાન અને કાર્ય બંને મળીને સાક્ષાત્કારમાં મદદ કરે છે. શ્રદ્ધા અને ચિત્તની શાંતિથી જ સાચો જ્ઞાન મળે છે. મુખ્ય મુદ્દા 6, કર્મયોગીનું વર્તન, એક સહજ મૂલ્યમાન યાદી. 1. કર્મયોગી નિષ્કામ હોય છે, ફળની માંગ નથી. 2. તે રચિત રહે છે, સફળતા અથવા નિષ્ફળતા સાથે સમાન મુકાય છે. 3. પોતાનો ફરજ નિષ્ઠાથી કરે છે, વિમુખતા નહીં. 4. તે દુઃખ અને આનંદ બંને વચ્ચે સમાન નજરીએ રહે છે. ઉદાહરણ સાંકેતિક, ટૂંકું. કલ્પના કરો એક શિક્ષકને, તે રોજ બાળકોને શીખવે છે. તે મહેનત કરે છે, પરંતુ પોષણ માટે ફલની આશા નથી. એ કર્મયોગી છે. તેના મનમાં ગરુડતા નથી, સદા સમાન ચિત્ત છે. આ અધ્યાયથી આપણે શું શીખીશું અને રોજિંદા જીવનમાં કેવી રીતે લગાડીએ? 1. રોજના કામમાં નિષ્કામ મન રાખો, ફળની ઉતાવળ ઘટાડો. 2. ધીરતા અને નિયમિતતા અપનાવો, નિયમિત કાર્ય મન નિયંત્રિત કરે છે. 3. ધ્યાન અને સ્વવિચાર દ્વારા મનને નિરીક્ષણ કરો, મન ક્યાં ખુશી શોધે છે તે જાણો. 4. સેવા કરો, સેવા ક્રિયાથી મનની અસલ ઈચ્છાઓ ઘટે છે. 5. ફળ વિશે ચિંતા હોય તો હળવો ધ્યાન લગાવો, મેં પ્રયત્ન કર્યો એ જ પૂરતી વાત માનવી.
મોટા રીતે સંક્ષેપ: આ અધ્યાય કહે છે કે સંન્યાસ એ માત્ર ભાષા નથી અને કર્મયોગ માત્ર કાર્ય નથી. સાચા સંન્યાસીનું જીવન પણ કર્મયોગ તરીકે જીવાઈ શકે છે અને કર્મયોગીનું મન પણ સંન્યાસી જેવા શાંત બની શકે છે. અંતે મુખ્ય બાબત છે મનનું વિલંબ અને નિષ્કામ ભાવ. બે ટૂંકા મંત્ર. 1. કામ કરવા, પરંતુ ફળ તરફ મૂકવા નહીં. 2. મનને શાંત રાખો, કાર્ય તમારી ધાર છે, પરિણામ ભગવાનની ઈચ્છા. સંકલ્પનો સમય, હવે શું કરશો? આ અધ્યાયથી પ્રેરણા લઈને આજના કામ એક સંજના સાથે શરૂ કરો: સાવધાન, નિષ્કામ અને વર્તમાનમાં સંપૂર્ણ રીતે હાજર. જો તમને મદદ જોઈએ તો દરેક દિવસે એક નાનું કર્મ નિષ્કામ રીતે કરો અને અનુભવ લખો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નીચે કોમેન્ટમાં લખો, તમને સૌથી વધુ કયું પાઠ સમજાયું અને તમે કઈ રીતે નિષ્કામ કર્મ પ્રેક્ટિસ શરૂ કરશો? આપના પ્રશ્નો લખો, મને લખો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ.